શ્રી દગડુશેઠ ગણપતિ મહોત્સવ Jamnagar બેડીગેટ કડિયા બજાર રોડ ઉપર આ 29મા વર્ષમાં અમારી ગ્રુપ દ્વારા સ્થાપના કરવામાં આવેલ છે. અમારી ટીમ દ્વારા લોકોને એક મેસેજ મળી રહે તે હેતુથી દર વખતે આ ગણપતિજીની સ્થાપના કરવામાં આવતી હોય છે. આ વખતે પણ વડાપ્રધાનશ્રીએ જે 10% તેલ ઓછું ખાવા માટે સ્વાસ્થ્ય લોકોનું જળવાઈ રહે તેને અનુસરીને અમારી ટીમ દ્વારા આ વખતે ગણપતિજીની જે મૂર્તિ છે તે તેલીબિયાની અંદર જે ભારતના અલગ અલગ રાજ્યોની અંદર તેલનો વપરાશ થતો હોય છે તે પ્રકારની આ મૂર્તિ બનાવેલી છે. દર વખતે જે મૂર્તિ છે અમારી ઇકો ફ્રેન્ડલી હોય છે. આ વખતે પણ અમારી ટીમ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણપતિજીની મૂર્તિ બનાવેલી છે. એઈટ વન્ડર્સ ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે અને પાછલા વર્ષોની અંદર અમારી ટીમ દ્વારા 8 ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવામાં આવેલ હતા. આ વખતે પણ અમારી ટીમ દ્વારા નવમો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવા માટેનો પ્રયત્ન કરવામાં આવેલ છે. તેની અંદર જે ગણપતિજીની મૂર્તિ છે તેની સ્થાપના કરીને અમે જે લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે ભારતની અંદર જે અલગ અલગ તેલ વપરાય છે તે માટે થઈને સાઉથની અંદર જે કોપરેલ છે, ગુજરાતની અંદર છે મગફળી છે, પંજાબ સાઈડ છે તે સરસવ છે, તેવી જ રીતે એરંડા જે આપણે એડા તરીકે ઓળખીએ છીએ તે, કપાસિયા, રાયડો વગેરેનો ઉપયોગ કરીને આ ગણપતિજીની સ્થાપના માટે થઈને કરેલ છે. અમારો લોકોને એક મેસેજ છે કે જે લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે હેતુથી આ અમે સ્થાપના કરેલી છે. તેમજ ગુજરાત સરકાર દ્વારા જે આ પ્રતિયોગિતા જે કરવામાં આવેલી છે આ વખતે તેને અંદર અમારી પ્રતિયોગિતાની અંદર અમે પણ ભાગ લીધેલો છે. તે અમે સરકાર, ગુજરાત સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.